નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે અંબાજીને પ્લાસ્ટિક મુક્ત બનાવવા બે નવી પહેલ શરૂ કરી છે. યાત્રિકો મંદિરમાં કપડાની થેલીનો ઉપયોગ કરે માટે વેન્ડિંગ મશીન મુકાયા છે, જેમાં 5 રૂપિયાનો સિક્કો મશીનમાં નાખવાથી ઓટોમેટિક કપડાની થેલી બહાર આવશે. આ સાથે જ ખાલી પ્લાસ્ટિક બોટલો માટે ક્રશર મશીન પણ મૂકવામાં આવ્યા છે. પ્લાસ્ટિકથી ફેલાતા પ્રદૂષણથી વન પર્યાવરણને ભારે નુકસાની થતી હોય છે, જેથી અનેકો મૂંગા પશુઓ પણ પ્લાસ્ટિક ખાઈને મોતને ભેટ ચડતા હોય છે. તેવી બાબતોને ધ્યાને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરજોશથી પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવી રહી છે. તેને લઈને અનેકો કાર્યક્રમો અને યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ધામ પણ પ્લાસ્ટિક મુક્ત બને તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ અભિયાન હાથ ધરાયું છે. ગુજરાતમાં 7મી મે મતદાન થવાનું છે, ત્યારે તમામ ઉમેદવારો મતદારોને રીઝવવા માટે તાકાત લગાવી રહ્યા છે. પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા અનોખી રીતે પ્રચાર કરી રહ્યા છે, જેમાં ક્યારેક તેઓ નેસડામાં જઈને છાશનું વલોણું વલોવતા જોવા મળે તો ક્યારેક સવારે પ્રભાત ફેરીમાં જોડાય છે. આજે મનસુખ માંડવિયા માટે પ્રચારમાં ટીવી એક્ટ્રેસ અને ઘર ઘરમાં અનુપમાથી જાણીતી બનેલી રૂપાલી ગાંગુલીએ માંડવિયા માટે પ્રચાર કર્યો અને ભાજપને જીતાડી મોદી સાહેબના હાથ મજબૂત કરવા અપીલ કરી. લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી આગામી 7 મેના રોજ યોજાવાની છે, ત્યારે આજે બનાસકાંઠાના લાખણીમાં પ્રિયંકા ગાંધી કોંગ્રેસના ઉમેદવારોનો પ્રચાર કરવા માટે ગુજરાતમાં આવ્યા છે. પ્રચારમાં જનસભાની શરૂઆતમાં અંબાના જયકાર સાથે કર્યો છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે દુનિયાના સૌથી મહાન હસ્તીઓ ગુજરાતે આપ્યા છે. પ્રિયંકા ગાંધીએ સત્તા પક્ષ પર પણ પ્રહાર કર્યો છે, જેમાં તેમણે નરેન્દ્ર મોદીને શહેનશાહ કહીને કટાક્ષ કર્યો છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતથી દૂર ન થયા હોત તો અહીંથી ચૂંટણી કેમ નથી લડતા? શા માટે તેઓ વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે? તેમજ પ્રિયંકા ગાંધીએ જનસભામાં પરસોત્તમ રૂપાલા પર પ્રહાર કર્યા. ક્ષત્રિય મહિલાઓને લઈને પણ નિવેદનો આપ્યા. રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર તેમના અનોખા પ્રચાર માટે જાણીતા છે. પરેશ ધાનાણી આજે જસદણમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગમાં પહોંચ્યા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે આ સમયે પરેશ ધાનાણી રિક્ષા ચલાવીને પ્રચાર કરતા અને કોંગ્રેસ માટે મત માંગતા જોવા મળ્યા હતા. હાલ ઉમેદવારો છેલ્લી ઘડીના પ્રચારમાં તેમની તાકાત લગાવી રહ્યા છે, ત્યારે જસદણમાં કાર્યાલયના ઉદ્ઘાટનમાં પહોંચેલા પરેશ ધાનાણી જે રિક્ષા લઈને આવ્યા હતા તેના પર સ્વાભિમાન યુદ્ધનું પોસ્ટર લગાવ્યું હતું. પરેશ ધાનાણીએ રાજકોટના રણ મેદાનમાં સૌને સાથે મળીને સ્વાભિમાનની લડાઈ લડવા મતદારોને આવકાર્યા અને કોંગ્રેસને જીતાડવા અપીલ કરી છે. મહત્વનું છે, રાજકોટ લોકસભા બેઠકને લઈ રાજકારણમાં ગરમાવો છે. ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસના પરેશ ધાનાણી મેદાને ઉતર્યા છે, ત્યારે મતદારોને રીઝવવા પરેશ ધાનાણીએ અનોખો પ્રચાર કર્યો.
અમદાવાદથી પશુઓને ટ્રક મારફતે જૂના ડીસાની પાંજરાપોળ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન ડીસામાં કેટલાક શખ્સોએ જીવદયા પ્રેમીની ઓળખ આપીને ઘર્ષણ સર્જ્યું હતું. પશુઓને ટ્રકમાં એસઆરપી જવાનોની સુરક્ષા સાથે લાવવામાં આવ્યા હતા. સામ સુરક્ષા કર્મી જવાનો પર આ શખ્સોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ટ્રકનું રક્ષણ કરી રહેલા એસઆરપી જવાનોની સાથે બોલાચાલી કરીને ઘર્ષણ કર્યું હતું અને સાથે જ હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના અંગે ડીસા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. 3 આરોપીઓ સામે ગુનો નોંધીને પોલીસે તપાસ શરૂ કરી છે. જીવદયા પ્રેમી હોવાનું દર્શાવીને સુરક્ષા જવાનો પર હુમલાને લઈ લોકોમાં પણ રોષ ફેલાયો હતો. ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યો છે. હિંમતનગર શહેરમાં લૂંટ વિથ મર્ડરની ઘટના ગત 29 એપ્રિલે નોંધાઈ હતી. 35 લાખ રૂપિયા રોકડ અને 65 તોલા સોનાના દાગીના સહિત લાખો રૂપિયાની લૂંટ થવા સાથે ડબલ મર્ડરની ઘટના નોંધાઈ હતી. હિંમતનગર ડીવાયએસપી અતુલ પટેલ અને તેમની ટીમ દ્વારા હત્યાનો ભેદ ઉકેલતા એક સગીર અને 3ની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ઝડપેલા આરોપીઓમાં મૃતકની પુત્રવધુ અને તેના પોતની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. પોલીસે પુત્રવધુ અને સોપારી જેને આપી હતી તે યુવક સહિત 3 જણાને કોર્ટમાં રજૂ કરતા 6 દિવસના રિમાન્ડ પર સોંપવામાં આવ્યા છે. પોલીસે મોટાભાગનો મુદ્દામાલ રિકવર કરી લેવામાં સફળતા મેળવી છે. જો કે હજુ કેટલોક મુદ્દામાલ અને અન્ય આરોપીઓની આ ઘટનામાં સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ તપાસ હાથ ધરી છે. કચ્છના માંડવીમાં પવનચક્કી ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. કચ્છના નાના આસંબિયા ગામ પાસે આ ઘટના બની છે. પવનચક્કી ધરાશાયી થતા આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ સદનસીબે ખેતરમાં કોઈ હાજર ન હોવાથી જાનહાની ટળી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સામાન્ય રીતે પવનચક્કીની ઊંચાઈ 100 મીટર કે તેનાથી વધારે હોય છે. મોટાભાગની પવનચક્કી ખુલ્લા વિસ્તારોમાં લગાવવામાં આવે છે. અમદાવાદના સાણંદમાં ગત તારીખ 1 મેના દિવસે ઉમા એસ્ટેટમાં આવેલા ઇકોસેફ એગ્રી સાયન્સ ઇન્ડિયા નામની કંપનીમાં નોકરી કરતા અને સીમમાં ઓરડીમાં રહેતા અભિષેક ડાકોર નામના યુવકની હત્યા થઈ હતી. મૃતકના પિતાની ફરિયાદને આધારે સાણંદ પોલીસે તપાસ કરતા સામે આવ્યું કે અભિષેકની હત્યા તેની સાથે રહેતી તેની પ્રેમિકા પ્રિયંકાના પૂર્વ પતિએ કરી છે, જેને આધારે સાણંદ પોલીસે હત્યારા પતિ જુવાન વડેરાની ધરપકડ કરી છે. વડોદરાના તરસાલી વિસ્તારમાં સોની પરિવારમાં સસરા પુત્રવધુના રહસ્યમય રીતે મોત નીપજ્યા છે, જ્યારે પિતા પુત્રની હાલત ગંભીર છે. પોલીસ તપાસમાં શેરડીના રસમાં ઝેર ભેળવી પીધાનું ખુલ્યું છે. હવે શેરડીના રસમાં ઝેર કોણે ભેળવ્યું એ રહસ્ય ઘેરાયું છે. મૃતક સસરા અને પુત્રવધુના પરિવારના મોભીએ પોલીસ જાણ બહાર અંતિમ સંસ્કાર કરી નાખ્યાનું પણ જાણવા મળ્યું છે. પોલીસ પૂછપરછ પછી પરિવારના મોભીએ ઝેર પી લેતા તેમને પણ સારવાર માટે ખસેડાયા છે. હાલ પિતા પુત્ર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે.
રાજકોટ પોલીસ ફરી એક વખત ચર્ચામાં આવી છે. આજે રાત્રિના સમયે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રેમી પંખીડાએ આત્મહત્યાની કોશિશ કરી હતી, જેમાં યુવતીનું પોલીસ સ્ટેશનમાં જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રેમી પંખીડા મૂળ કચ્છના નખત્રાણાના મોટી વિરાણી ગામના રહેવાસી હતા અને ગઈકાલે બંને ઘરેથી ભાગી રાજકોટ પહોંચ્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ સ્ટેશનની અંદર બનેલી ગંભીર ઘટના પગલે જવાબદાર પોલીસ સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું મહત્વનું રહેશે. લોકસભાની ચૂંટણીને લઈ દેશભરમાં માહોલ જામ્યો છે. દરેક પાર્ટી પોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરતના એક જબરા ચાહકે અનોખી રીતે પોતાની ચાહના વ્યક્ત કરી છે. વેપારી યુવકે 1 કરોડ રૂપિયાની જેગુઆર કાર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીર, તેમના સ્લોગન સાથોસાથ તેમની યોજનાઓ અંગે ખાસ ડિઝાઇન તૈયાર કરાવી છે. હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સહિત અન્ય હિન્દુ નેતાઓને પાકિસ્તાન, નેપાળ તેમજ અન્ય દેશના કટ્ટરપંથીઓ સાથે મળીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર મૌલવીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ચોકબજાર સ્થિત ભરીમાતા ફૂલવાડી પાસેથી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટિમોલ 27ને ઝડપી પાડ્યો હતો. રાજ્યમાં પણ આકાશમાંથી જાણે અગ્નિવર્ષા વરસવા લાગી છે. ત્રણ શહેરોનું મહત્તમ તાપમાન 42 ડિગ્રીને પાર થઈ ગયું છે, તો છ શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. કાળઝાળ ગરમીથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવતીકાલથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ અને ભાવનગરમાં હીટવેવની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં ગરમીને લઈને યલો એલર્ટ પણ અપાયું છે.